મારું નામ ઉપેન્દ્રભાઈ કિશોરચંદ્ર જોશી, પૂજારી, શ્રી ભોજેશ્વર મહાદેવ મંદિર, નટવર સિટી ક્લબની બાજુમાં. આ ભોજેશ્વર મહાદેવ મંદિરની અંદરમાં ગુજરાતની અંદરમાં સોમનાથ, દ્વારકા અને અંબાજીને બાદ કરતા જો ક્યાંય કોઈ શિવજીને જો સોનાના ઘરેણાં હોય તો કેવલ રજવાડાના આ ભોજેશ્વર મહાદેવના મંદિરને જ સવા કિલો સોનાના આભૂષણો રાણા સાહેબ બાપુના રાજાશાહીના સમયથી ધરાવેલા છે. જે પહેલાં અમે આપણા હિન્દુના દરેક તહેવારોમાં ચડાવતા, પણ સમય અને કાળ કાળક્રમે જતાં હવે માત્ર મહાશિવરાત્રિના દિવસે જ આ ઘરેણાં ધરાવવામાં આવે છે. જે અમને પોલીસ બંદોબસ્ત મળે છે, પોલીસ ગાર્ડ સાથે લઈ આવીએ છીએ અને પોલીસ ગાર્ડ સાથે પાછા અમે પરત કરીએ છીએ. આ મંદિરની અંદરમાં એક તો સુવર્ણના શૃંગાર છે, ફૂલના શૃંગાર છે અને મહાદેવજીના હોમાત્મક લઘુરુદ્રો છે. અને જે કોઈ પણ ભાવિકો દર્શન કરવા આવે એમને ફળાહારના પ્રસાદનું વિતરણ કરવામાં આવે છે.